ભગવાન ધારક સંત જ્યારે ધરતી પર વિચરણ કરતા હોય ત્યારે એની ક્રિયા બધી મનુષ્યના જેવી જ હોય. એ મનુષ્યની જેમ જ ખાતા હોય, પીતા હોય, આરામ કરતા હોય, કે ત્યારે એમને ઓળખવા બહુ અઘરા પડે. એ કે જેને એવા ભગવદીનો યોગ હોય એને જ એ ભગવાન ધારક સંતની ઓળખાણ થાય. તો એની એક સ્મૃતિ છે કે એક દિવસ સ્વામીજી આરામમાંથી મોડા પધારેલા. સ્વામીજીને આરામ જેવું હોય ને, એ તો માયાથી પરના પુરુષ છે, દેહથી પરના છે, એટલે એમને આરામ ન હોય, પણ એ દિવસે એવું દર્શન કરાવતા હતા. તો એ દિવસે અમૃત શિબિર પણ હતી. તો સ્વામીજીએ થોડી ગરમી ગ્રહણ કરી હતી કે અંતેવાસી જે સેવકો હતા એમની ઉપર, તમને ખબર પડવી જોઈએ કે આજે અમૃત શિબિર છે, તમારે મને જગાડી દેવો જોઈએ. એટલે સ્વામીજી સ્નાન કરી ઉતાવળથી અને પછી પૂજામાં બિરાજમાન હતા. અને આજે આગળનું જે દર્શન હતું એ મને ખબર નહીં, અને મારે ભજન ગાવાની સેવા, અને સ્વામીજી જેવા પૂજામાં બિરાજમાન થયા અને હું રૂમમાં ગયો અને સીધું ભજન ચાલુ કર્યું મેં. ઓ અનુપમ આધાર. તો સ્વામીજી તરત જ મને કહે, ઊભો રે ઊભો રે, ઓ અનુપમ આધાર, ભજન ગાવું હોય તો વહેલા આવવાનું, મને ઉઠાડી જવાનો, રૂમની બહાર નીકળો કે અત્યારે. પછી ગુરુહરિની એક સ્મૃતિ છે કે ગુરુહરિ પૂજામાં બિરાજમાન હતા ત્યારે ભજન ગાવાનું શરૂ કર્યું. પધારો ને સહજાનંદજી હો, ગુન્હા કરીને માં. તો ગુરુહરિએ કીધું કે આપણે પધારોને નહીં કહેવાનું, પણ પધાર્યા છે ગાવાનું. પધારોને ગઈએ તો કે મનુષ્ય ભાવ કહેવાય, કે પધારી ગયા જ છે, આપણી સામે જ છે. એટલે આ બે સ્મૃતિ છે સહજાનંદ સ્વામી મહારાજની.
નાના સ્વામીને પ્રાર્થના કરે કે એક કડી આપણને સંભળાવે. કેવું લાગે છે? તાળી હોવી જોઈએ જોરદાર. હા,
પધાર્યા છે સહજાનંદજી હો, ગુન્હા કરીને માં પધાર્યા છે સહજાનંદજી હો, ગુન્હા કરીને માં. ગરુડ તજીને પાડા પધાર્યા ગજ સારું મહારાજ. ગરુડ તજીને પાડા પધાર્યા ગજ સારું મહારાજ. એવી રીતે તમે આવ્યા છો દયાળુ, એવી રીતે તમે આવ્યા છો દયાળુ, કરવા મારા કાજજી હો, ગુન્હા કરીને માં પધાર્યા છે સહજાનંદજી હો, ગુન્હા કરીને માં. પ્રભુ મારા ગુન્હા કરીને માં, પ્રભુ મારા ગુન્હા કરીને માં.